કરે છે, હે દેવીઓ, અમે સ્વાહા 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 તો કરતા, પણ ભગવાન અમારી પાસે આવીને વહી ગયા, અમે જોઈ ન શક્યા. અમે ક્રિયા જડ બન્યા, અમારામાં ભાવ ન થયો. અમારા ત્રણ જન્મને ધિક્કાર છે. આપણા કેટલા જન્મ હોય? ત્રણ જન્મ. શુદ્ધ માતા પિતાથી થાય તે પહેલો જન્મ બ્રાહ્મણનો, એને જનોય આપે તે બીજો જન્મ, અને જનોય આપ્યા પછી પહેલી વખત પોતે અગ્નિહોત્ર અથવા યજ્ઞ કર્મ કરે છે તે ત્રીજો જન્મ. શૌકલ જન્મ, સાવિત્રી જન્મ અને દૈક્ષ જન્મ, આ ત્રણ જન્મ. અમારા ત્રણેય જન્મને ધિક્કાર છે, અમારી વિદ્યાને ધિક્કાર છે, અમારા યજ્ઞને ધિક્કાર છે. અમે ભગવાનને ન ઓળખ્યા. અને પછી મોડું થઈ જાય ને, એ બહુ મોડું થઈ જાય. ત્યાં.